તો જો, આ બોક્સની અંદર હું કંઈક લાવી છું, બરાબર? બધાએ જોવાનું છે ને ઓળખવાનું છે, આ છે શું, આ વસ્તુ શું છે? જેને આવડી જાય ને ઊંચો હાથ કરવાનો, બોલીને જ જવાનું. આ વસ્તુ એક તો હેની છે? આ વસ્તુ દવા છે કે કોઈ ઓલું છે કે કોઈ ખાવાની વસ્તુ છે? ખાવાની છે એમ? તો આ શું હશે? કોણ ઓળખે છે? તમે જોયું? ચાલો, કોઈ નહીં, દેવી બોલે. અરે વાહ, વેરી ગુડ. તમને ખબર હતી? અરે વાહ, ક્લેપ કરો, ક્લેપ કરો. કોની કોની વાડીએ છે શેતુડા? હે, શેતુરનું ઝાડ હોય, શું હોય? અને સરસ મજાના શેતુર આવે અને લાંબા લાંબા. આ તો નાના નાના ટૂંકા ટૂંકા છે, અને જો પાકી જાય ને એટલે આવા કાળા થઈ જાય, નહીં તો લાલ હોય. એ ખાટા મીઠા હોય, હોય ને? શેતુર છે. કોણે કોણે શેતુર ખાધા છે? હે, હવે પોતાની જગ્યાએ બેસી જાઓ. અત્યારે બધાને ચખાડવાના છે શેતુર. આ છે ને પાકા છે એટલે ગળ્યા હોય. કેવા હોય? એટલે આ મારે ખાવાના છે. મને છે ને ખાટું હું ના ખાઈ શકું હો ભાઈ, એટલે આ શેતુડા હું ખાઈશ અને તમારે છે ને લાલ લાલ ખાટા મીઠા ખાવાના છે. કોની કોની વાડીએ છે શેતુરનું ઝાડ? અમારી વાડીએ શેતુરનું ઝાડ છે ને ભાઈ, લુંબે ને ઝુંબે લોટ લૂમ શેતુર આવ્યા છે. જાવું છે આપણે બધાને ખાવા? મજા આવે ને પિકનિક કરવાની? કોને મજા ન આવે? હે, મજા આવે ને બધાને? તો તમે બધાએ શેતુરનું ઝાડ જોયું છે? જોયું છે બધાએ? પણ આપણે અહીંયા ગામમાં વાડીમાં કોઈએ જોયું છે ક્યાંય? ક્યાં? અમારી વાડીએ. અમારી વાડીએ જોઈશ ને?
હા.
હા.
મેં કાલે જ ખાધા છે.
અને કેવા સરસ લાગે. તમારી જેવડા છોકરાઓને તો ભાઈ ખાટા મીઠા ને પક્ષીઓય બહુ ખાય હો ભાઈ. આ શેતુર હોય ને એ પક્ષીઓને બહુ ભાવે. અને તમે બધા પક્ષી જેવા જ છો ને? હે, છો ને? લે, તમે બધા ચકલેની જેમ ચણ્યા જ કરતા હોવ છો આખો દિવસ. હે, ચણો છો કે નહીં બધા? આખો દી તમારા મોઢા ચાલુ ને ચાલુ હોય, હોય કે નહીં મનભાઈ? તો પછી તમે બધા પક્ષીડા જેવા જ કહેવાઓ ને?
હા.
હે?
હા.
ચાલો, તો ખાવા છે ને હવે શેતુર બધાને આપણે? ચાલો, એક તાળી પાડી દો. Very good.